હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ફણગાવેલા મગનું સલાડ બનાવવાના છીએ. તો જો એના માટે આપણે મગને ફણગાવી લીધા છે અને આપણે એ એક દિવસ પહેલાં પલાળ્યા હતા અને સાંજે પછી પોટલીમાં બાંધી અને રાખી દીધા હતા. એટલે બીજે દિવસે સવારે જો આવા સરસ મગ ફણગીને તૈયાર થઈ ગયા છે. પછી આપણે એને પાંચ મિનિટ માટે ગરમ પાણીમાં ઉકાળી લઈશું. થોડું મીઠું નાખી દઈશું અને પાંચ મિનિટ માટે એમ જ વરાળે બફાવા દઈશું. આપણે એમાં ઉકળી જાય એટલે બફાઈ જશે, એટલે જે આ મગની અંદર કડવાટ હોય એ નીકળી જશે અને જે બેક્ટેરિયલ ઇન્ફેક્શન કંઈ બી હોય એ પણ દૂર થઈ જશે. એટલે એના લીધે આપણને ગેસ કે એવું પણ થતું નથી જો આ સલાડ ખાવાથી. ઘણા લોકોને નહીં તો મગથી ગેસ થઈ જતો હોય, પણ બાફી લેવાથી તે ઓછું થઈ જાય છે, વાંધો નથી આવતો. તો જો હવે આપણે મગને એક બાઉલમાં લઈ લીધા છે. પછી એમાં એક ટમેટું કટ કરેલું નાખી દીધું છે, ઓરેન્જ કટ કરીને નાખી છે, ડુંગળી નાખી દીધી છે, પછી બીટને ખમણીને નાખ્યું છે અને ગાજર પણ આપણે ખમણીને જ લઈશું, એટલે ખાવામાં બહુ વાંધો નહીં આવે. અને ઝીણી સમારેલી કોથમીર લઈ લીધી છે. આ બધું એડ કરી દીધું છે. હવે આપણે એમાં એક ચમચી મીઠું નાખી દઈશું, એક ઝીણી કાપેલી મરચી નાખી દઈશું અને અડધો લીંબુનો રસ નીચવી દઈશું. પછી આપણે આ સલાડને દર એક ચમચી ધાણા જીરું પાવડર નાખી દઈશું અને આને બરાબર મિક્સ કરી લઈશું. એટલે પછી આપણું સલાડ તૈયાર થઈ જશે. બરાબર હલાવી અને મિક્સ થઈ જાય એટલે આપણું સલાડ તૈયાર છે. જો આ સલાડ વેટ લોસ જે લોકો કરતા હોય છે, ડાયટિંગ કરતા હોય છે, એ લોકો રોજે ખાઈ શકે છે અને આનાથી પેટ પણ ભરાઈ જાય છે. આમાં ફાઇબર, પ્રોટીન અને વિટામિનથી ભરપૂર હોય છે, એટલે એ લોકોને વીકનેસ પણ નથી આવતી. અને ઉપરથી આપણે બે ચમચી શેકેલી સિંગ નાખી છે, એટલે એના લીધે ક્રન્ચી બહુ સરસ સલાડ લાગે છે, એટલે ખાવામાં પણ ભાવે છે. તમે રોજ પણ આ સલાડ ખાઈ શકો છો, એટલું ટેસ્ટી બને છે. તો ફાઇનલી હવે આપણું સલાડ તૈયાર થઈ ગયું છે.